મિત્રો, શું તમે ક્યારેય કાચી કોબીમાં મગની દાળ નાખી અને કોઈ રેસિપી બનાવી છે? એકદમ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ બને છે. વેજીટેબલ્સથી ભરપૂર આ રેસિપી ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થાય છે અને સો ટકા ગેરંટી છે મિત્રો કે આ નાસ્તો પહેલાં તમે ક્યારેય નહીં ટ્રાય કર્યો હોય. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા એક કપ ભરીને હું મગની દાળ લઉં છું. અહીંયા આપણે પોલિશ કરેલી મગની દાળ લીધી છે, ફોતરાવાળી નથી લીધી, કેમ કે આનાથી રેસિપી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. દાળને આપણે ખૂબ સારી રીતે પાણીથી ધોઈ લેવાની છે, જેથી કરીને એના ઉપરનો કોઈ ધૂળ, માટી, કચરો કશું જ હોય તો એ નીકળી જાય. સારી રીતે ધોઈ અને સાફ કરી લીધા પછી આપણે થોડું પાણી નાખી અને એને પલાળી દેવાની છે. અંદાજે એકાદ કલાક આપણે પલાળીને રાખી મૂકીશું. એક મીડિયમ સાઇઝની કોબી લઈશું અને કોબીને આપણે અહીંયા રફલી ચોપ કરવાની છે. તો આ રીતે કોઈ પણ સાઇઝના પીસ છે આપણે કરી લેવાના છે. તો અહીંયા જુઓ, કોબીને આપણે રફલી ચોપ કરી લીધી છે. હવે આપણે ચોપર લઈશું અને ચોપરની અંદર આ કોબીને આપણે ઝીણી ચોપ કરી લઈએ અને આ રીતે ચોપ કરેલી કોબીને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. અંદાજે એકાદ કલાક પછી દાળને ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ, દાળ એકદમ સરસ પલળી ગઈ છે અને તમે આ રીતે કરશો તો ખ્યાલ આવી જશે, એકદમ આસાનીથી દાળ તૂટી જશે. તો હવે આપણે દાળની અંદરથી આ બધું જ પાણી કાઢી લઈએ અને ફરીથી દાળને ચોખ્ખી કરી લઈએ. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને દાળને એમાં ટ્રાન્સફર કરીશું. હવે દાળની અંદર આપણે થોડું અમથું પાણી નાખીશું, ચારથી પાંચ ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સ્મૂથ પીસી લઈએ. તો અહીં જુઓ, એકદમ સરસ આપણે દાળને અહીંયા પીસી લીધી છે. હવે આ પીસીને તૈયાર કરેલી દાળને આપણે એક મિક્સિંગ બાઉલમાં નાખી દઈએ. એકદમ સરસ બેટર બની ગયું છે દાળનું, અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ, અને આવું જ આપણે બનાવવાનું છે. દાળના બેટરની અંદર આપણે અહીંયા એક કપ ભરીને રવો એડ કરવાનો છે, એટલે કે એક કપ દાળની સામે અહીંયા એક કપ હું રવો લઉં છું અને એને આપણે એડ કરી દઈએ. અને અહીંયા એડ કરીશું આપણે ત્રણ ચમચી જેટલું દહીં. તો તમે ખાટું કે મોળું કોઈ પણ દહીં એડ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે આ બેટરને દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ, જેથી કરીને રવો સારી રીતે ફૂલી જાય. હવે અંદાજે સાતક મિનિટ પછી આપણે બેટરને ચેક કરી લઈએ. વાહ, જુઓ, થોડી વાર રેસ્ટ થવાથી બેટર એકદમ સરસ ફ્લફી બન્યું છે અને એના અંદર જે રવો છે એ પણ સારી રીતે ફૂલી ગયો છે, જેના લીધે બેટર થોડું થીક થયું છે, એટલે કે ઘાટું બન્યું છે. હવે નાસ્તાને એકદમ ટેસ્ટી અને મજેદાર બનાવવા માટે વઘારિયાની અંદર આપણે એક ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ. તેલ સરસ ગરમ થઈ જાય એટલે એક ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક ચમચી જેટલા આખા તલ, થોડા મીઠા લીમડાના પાન અને થોડી અમથી ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે આ તૈયાર થયેલો વઘાર આપણે બેટરમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે વઘાર એડ કરવાથી નાસ્તાનો ટેસ્ટ સો ગણો વધી જાય છે. નાસ્તાનું ટેક્સચર એકદમ સરસ સોફ્ટ બને છે. કોરો લાગતો નથી, ગળે ચોંટતો નથી, ડચુરા વળતા નથી, એકદમ સરસ જાળીદાર અને પોચો બને છે. ત્યાર પછી આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઉમેરીશું આ રીતે ઝીણી સમારીને. થોડા કેપ્સિકમ મરચાંના ટુકડા ઉમેરી દઈએ અને થોડી પાલક પણ ઉમેરીશું. આ રીતે વેજીટેબલ્સ ઉમેરવાથી નાસ્તો ખૂબ સરસ હેલ્ધી બને છે. પાલકને પણ આપણે ઝીણી સમારીને ઉમેરી છે અને ત્યાર પછી ઉમેરીશું ઝીણી સમારેલી કોથમીર અને ત્યાર પછી આપણે ચોપ કરીને તૈયાર કરેલી કોબી ઉમેરી દઈએ. અહીંયા તમને શરૂઆતમાં કોબીનું પ્રમાણ થોડું વધારે લાગશે, પણ જેમ જેમ મિશ્રણની અંદર મિક્સ થતું જશે એમ કોબી પણ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે બધા જ વેજીટેબલ્સને આપણે બેટરની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કરીશું રૂટીન મસાલા. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. એક ચમચી ધાણા પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. પાંચ ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો ઉમેરીશું. તમે જો ગરમ મસાલો ઉમેરવા ના માંગતા હો તો એને સ્કીપ કરી દેવાનો. હવે નાસ્તાનો એકદમ સરસ ખાટો મીઠો ચટપટો ટેસ્ટ લાવવા માટે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરું છું. તમે અહીંયા આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો અથવા તો એક ચમચી જેટલો ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. હવે આપણે બધા જ મસાલાને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈશું. જુઓ તો અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયું છે. ત્યાર પછી નાસ્તાને એકદમ સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે પાંચ ચમચી જેટલો આપણે અહીંયા ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને થોડું પાણી નાખી એને એક્ટિવેટ કરી લઈએ. તમે અહીંયા ખાવાનો મીઠો સોડા પણ ઉમેરી શકો છો. ઈનો ઉમેર્યા પછી મિશ્રણને ખૂબ સરસ રીતે ફેંટી લેવાનું છે, જેથી નાસ્તામાં ખૂબ સરસ જાળી બનશે. અને હવે આપણે ગેસ તરફ જઈશું. તો અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર મેં એક નોનસ્ટિક પેન મૂક્યું છે અને પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને ત્યાર પછી તેલને આપણે તળિયા ઉપર બધી જ જગ્યાએ સ્પ્રેડ કરી દઈએ. હવે પેન થોડું ગરમ થાય એટલે આપણે બેટરમાંથી એક ચમચા જેટલું બેટર લેવાનું છે અને ત્યાર પછી એ બેટરને આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. જુઓ આ રીતે અહીંયા જેમ બને એમ થિકનેસ એટલે કે જાડાઈ થોડી ઓછી રાખવાની, એટલે નાસ્તો અંદર સુધી સરસ કૂક થઈ જાય અને બિલકુલ કાચો ન રહે. તો આ રીતે એક ચમચો બેટર લઈ અને બધા જ નાસ્તાને આપણે એક સરખો બનાવીશું. બનાવવાનું એકદમ સિમ્પલ છે. ચમચાથી પહેલાં બેટર મૂકી દેવાનું છે અને પછી ચમચીની મદદથી આપણે એને સ્પ્રેડ કરી દેવાનું છે એકદમ સરસ ગોળ શેપમાં. આ નાસ્તાને તમે જુદી જુદી બે ત્રણ રીતથી બનાવી શકો છો. અહીંયા હું તમારી સાથે પહેલી રીત શેર કરી રહી છું. અહીંયા આપણે એક પેનમાં ત્રણ નાસ્તા સમાય છે એટલે ત્રણ નાસ્તા મૂકેલા છે. ગેસની ફ્લેમને અત્યારે આપણે એકદમ ધીમી રાખવાની છે. હવે નીચે સરસ ક્રિસ્પી થઈ જાય અને ઉપર થોડું કોરું થઈ જાય એટલે આપણે નાસ્તાને પલટાવી લઈશું.
જુઓ, જે રીતે આપણે ઉપરની સાઈડ સરસ ક્રિસ્પી બનાવી લીધા છે એ જ રીતે નીચેની સાઈડને પણ સરસ ક્રિસ્પી કરી લઈએ. આ નાસ્તાને ઓછા તેલમાં બનાવવા માટે તમે અપ્પે પેનમાં પણ બનાવી શકો છો, એમાં પણ ખૂબ જ ટેસ્ટી એવો સરસ નાસ્તો બનીને તૈયાર થશે. અને બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી થાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સરસ યમી બન્યો છે. હવે આપણે નાસ્તો બનાવવાની બીજી રીત પણ જોઈ લઈએ. તો અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે એક નાનું તડકા પેન મૂકવાનું છે અને તડકા પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈએ, એક ચમચી જેટલા તલ ઉમેરી દઈએ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. અહીંયા રાઈ થોડી ફૂટવા લાગે અને તલ પણ સારી રીતે શેકાઈ જાય એ સમયે આપણે એમાં બેટર ઉમેરીશું. અંદાજે ત્રણ ચમચા જેટલું બેટર મેં અહીંયા ઉમેર્યું છે અને હવે ચમચીની મદદથી એને સરસ રીતે ફેલાવી દઈએ. અહીંયા આપણે થરને એક સરખું કરી લીધું છે અને ક્યાંય પણ જાડું પાતળું ન રહે એ રીતે ફેલાવી લીધું છે. ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખવાની છે અને થોડી વાર માટે લીડ ઢાંકી અને સરસ રીતે થવા દઈએ, જેથી નાસ્તો અંદર સુધી ખૂબ સરસ રીતે પાકી જશે. થોડી વાર પછી ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ તો જુઓ, નાસ્તો નીચેની સાઈડ ખૂબ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આ રીતે તાવેથાની મદદથી આપણે ઉલટાવી લેશું. આ નાસ્તાનો ટેસ્ટ તમને થોડો થોડો હાંડવા જેવો પણ લાગશે, કેમ કે આપણે એના અંદર થોડા વેજીટેબલ્સ પણ ઉમેરેલા છે, તો એને તમે કોબીનો હાંડવો પણ કહી શકો. જુઓ, બંને સાઈડ નાસ્તો એકદમ સરસ શેકાઈ ગયો છે. સવારે બ્રેકફાસ્ટમાં અથવા તો સાંજે નાની મોટી હળવી ભૂખમાં અથવા તો બાળકોને કે મોટાને ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં પણ આપી શકો એવો ટેસ્ટી અને હેલ્ધી બને છે. જુઓ, અને વેજીટેબલ્સથી ભરપૂર. તો એક વખત બનાવશો ને તો ઘરમાં બધા જ આ નાસ્તાની ફરમાઈશ કરશે. ખરેખર કોબીનો આટલો ટેસ્ટી અને લાજવાબ નાસ્તો સો ટકા પહેલાં તમે ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય. કોઈ પણ ચટણી સાથે, સિમ્પલ ચાની સાથે પણ તમે આ નાસ્તાને એન્જોય કરી શકો છો, અથવા તો ટોમેટો કેચઅપ, ટોમેટો ચટણી કે પછી ગ્રીન ચટણી સાથે પણ આ નાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ લાજવાબ બને છે. અહીંયા હું તમને નાસ્તાનું ટેક્સચર બતાવું. જુઓ, ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર બને છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની કોબીની ટેસ્ટી એવી રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજના આ ટેસ્ટી નાસ્તાની રેસિપી તમને કેવી લાગી છે. અને હા મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી કયા ગામથી જોઈ રહ્યા છો એ ચોક્કસ લખજો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.